રાજકોટમાં રાજકીય સન્માન સાથે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના કરાશે અંતિમ સંસ્કાર. પાર્થિવ દેહના દર્શન બાદ સાંજે પાંચ વાગે નીકળશે અંતિમ યાત્રા. રાજ્યમાં આજે એક દિવસનો રાજકીય શોક. તમામ સરકારી કચેરીઓમાં અડધી કાઠીએ ફરકાવાયો રાષ્ટ્રધ્વજ. થોડી જ વારમાં દિવંગત વિજયભાઈ રૂપાણીનો પાર્થિવ દેહ પરિવારને સોંપાશે. સિવિલ હોસ્પિટલ ખાતે અપાશે ગાર્ડ ઓફ ઓનર. પરિવારજનો પહોંચ્યા સિવિલ. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને મંત્રી જગદીશ પંચાલ સિવિલ ખાતે ઉપસ્થિત. અંતિમ વિદાયને પગલે સમગ્ર રાજકોટ શોકમગ્ન. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બાણું લોકોના ડીએનએ થયા મેચ. સુડતાલીસ મૃતદેહ પરિવારજનોને સોંપાયા. પરિવારજનોનો સંપર્ક સાધવાથી લઈ મૃતદેહોની સોંપણી સુધીની સમગ્ર પ્રક્રિયા માટે સ્વજન દીઠ અલાયદી ટીમની કરાઈ ફાળવણી. સાયપ્રસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત. આજે રાષ્ટ્રપતિ નિકોસ સાથે વેપાર, સુરક્ષા અને રણનૈતિક ભાગીદારી પર થશે ઉચ્ચસ્તરીય વાર્તા. ભારત સાયપ્રસ સીઈઓ ફોરમમાં પીએમ મોદીએ કહ્યું, છેલ્લા એક દશકમાં ભારતનો અભૂતપૂર્વ વિકાસ. સાયપ્રસને ગણાવ્યું ભારતનું ભરોસાપાત્ર ભાગીદાર. આજે દેશમાં વસ્તી ગણતરી કરાવવા માટે નોટિફિકેશન થશે જાહેર. આ વખતે જાતિગત વસ્તી ગણતરી પર થશે સામેલ. મોબાઈલ એપ્લિકેશનના ઉપયોગથી ડિજિટલ માધ્યમથી થશે વસ્તી ગણતરી. ઇઝરાયેલના હુમલા વચ્ચે ઈરાનનો સંઘર્ષ વિરામ પર ચર્ચાનો ઇનકાર. ટ્રમ્પે ઈરાનના સર્વોચ્ચ નેતાને નિશાન બનાવવાની ઇઝરાયેલની યોજના પર લગાવ્યો વીટો. જી સેવન બેઠકમાં કોઈ ઉકેલ આવવાની જર્મન ચાન્સેલરને આશા. દેશના અનેક રાજ્યોમાં વાતાવરણમાં આવ્યો પલટો. મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર પ્રદેશના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદ. મુંબઈમાં ભારે વરસાદના પગલે ભરાયા પાણી. દેશના પશ્ચિમી વિસ્તારોમાં વાવાઝોડું અને વરસાદનું એલર્ટ, તો દેશના દક્ષિણ વિસ્તારમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. વહેલી સવારથી રાજ્યના અમરેલી અને વલસાડના વિવિધ વિસ્તારોમાં વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રીસ તાલુકામાં નોંધાયો વરસાદ. સૌથી વધુ વડોદરાના ડભોઈમાં છ ઇંચ વરસાદ, છોટાઉદેપુરના સંખેડામાં પાંચ ઇંચ, સુરતના ઉમરગામમાં અને વલસાડના ઉમરગામમાં સાડા ત્રણ ઇંચ વરસાદ.